હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છો? આજના વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા છે મારા કબૂતર. તો જો મિત્રો, અહીંયા છે આપણા બધા કબૂતર. જો મિત્રો, આપણા કબૂતર બધા સણી સણી વયા ગયા છે. આ જો અહીંયા અહીંયા પણ છે. અહીંયા આપણું કબૂતર નાય છે. જો અહીંયા આપણે બધા બીજા બધા કબૂતર પણ નાયા છે. જો તો આજના વિડીયો મિત્રો આપણા કબૂતર ઈંડા મૂકે છે એ પણ જોવાના છે અને આપણે કોકટેલ બર્ડ લાઈવ, આપણે કોકટેલ બર્ડ એ પણ તમને દેખાડીશ. ચાલો પેલા કોકટેલ બર્ડ દેખાડો, પછી કબૂતરના ઈંડા જોઈએ આપણે. આ બધા કબૂતર આપણા સેના કરશે, નાયા કરશે, આપણે નીચે આવી જઈએ હવે. તો જો મિત્રો, અહીંયા છે આપણું કોકટેલ. આપણે આ કોકટેલ લાવ્યા છીએ. જો તો પછી અને પીલો કલર છે અને આપણે કાંગ નાખીએ છીએ. મિત્રો, શું શું ખાય જરીક કોમેન્ટ કરી દેજો. મને તો કાંગની ખબર છે એટલે કાંગ નાખવાને. જો આવું કંઈક છે આપણા કોકટેલ. અહીં શીકલા પાસે મૂક્યો છે, બાકી આપણે અહીં બધા શીકલા. તો અહીંયા કોકટેલ, આવું આપણે કોકટેલ લેવા. અને બીજા બધા કબૂતર આપણે અહીં બેઠા જોઈ શકો તમે. અહીંયા બધા બેઠા છે આપણા કબૂતર પતરામાં. સફેદ કબૂતરના બચ્ચા પણ બહાર આવી ગયા. તો આપણા એ બીજા બધા બેઠા છે, જોઈ શકો. ચાલો હું તમને કબૂતરના ઈંડા દેખાડું. તો ચાલો મિત્રો, આપણે કબૂતરના સેટઅપ ઉપર આવી ગયા છીએ. તો અહીંયા બધા આપણા બધા કબૂતર બેઠા છે, જોઈ શકો. વ્હાઈટ કબૂતરના બચ્ચા પણ હવે નરમાં બનાવવા માંડ્યા છે. તો ફાઇટિંગ આપણે બધા બધા કબૂતર બેઠા છે. અને મિત્રો, આ કબૂતરના બચ્ચા પણ ત્યાં છે. આપણે આ નર છે અને નારી બ્લેકમાં અહીં બેઠી છે, બ્લેક એન્ડ વ્હાઈટમાં. તો આ બચ્ચા છે. તો એનું જરીક કમેન્ટ કરીને કહી દેજો કે બચ્ચા છે. અત્યારે ખબર તો પડતી નથી કયા કલરમાં નીકળે, પણ લગભગ લાલમાં નીકળશે બંને બચ્ચા. તો આ એનો પિતાજી. તો આવું એક છે. તો અહીંયા આપણા કબૂતર ઈંડા મૂકેલા છે. ચાલો હું તમને ઈંડા દેખાડી દઉં આ કબૂતરના. તો જો મિત્રો, નારી છે, અહીંયા ટાઈપે ઈંડા છે. જો આ નારી મિત્રો, અહીંયા નારીનો નર પણ અહીંયા બેઠો છે. તો મિત્રો નારીનો નર અહીંયા બેઠો છે, અહીંયા તમને દેખાતો છે. આ નર છે અને નારી છે. બાકી ત્યાં આપણે રાખોડી કબૂતર બેઠું છે, રાખોડી. તો તો જો મિત્રો અહીંયા છે આપણે બધા કબૂતર, કબૂતરના બચ્ચા ઈંડા તો દેખાડી દીધા અને બચ્ચા પણ દેખાડી દીધા તમને. અહીં જો નર બેઠો છે. બાકી આપણા બધા કબૂતર અહીં બેઠા જો. અને મિત્રો મીંદડી પણ હમણાં કાબો આવે છે સાંજે કાયમ. બે ત્રણ દિવસે એક કબૂતર પકડી જાય આવે. આ સાંજે પણ એક કબૂતર પકડી ગયું મિત્રો. હા મિત્રો આવું મજાવાળું પકડી ગયા આવું. એટલે આવું કબૂતર તો પણ વ્હાઈટ ને લાલ હતું, એ પણ પકડી ગઈ છે. એ પહેલાં એક કબૂતર મીંદડી પકડી ગયા આપણું. બાકી અહીંયા વ્હાઈટના બચ્ચા જોઈ શકો, એક અહીંયા બેઠું ને એક અહીંયા બેઠું. તો મિત્રો હાવ વ્હાઈટમાં જ છે, તમને પકડીને પણ દેખાડું. જો જો મિત્રો આ આપણા વ્હાઈટના બચ્ચા, વ્હાઈટ કબૂતરના. આ બીજું બચ્ચું જો અહીંયા બે ગયું છે. જો બંને બચ્ચા એક નંબર નીકળ્યા છે મસ્ત. આપણે આ તો હવે વ્હાઈટમાં જ નીકળ્યું છે અને આ કાબરા કબૂતરમાં આવી ગયું, કાબરું થઈ ગયું, કલર અલગ અલગ છે એટલે એ બધા બધા અહીંયા છે. અને વ્હાઈટે મિત્રો બીજી વાર ઈંડા પણ મૂકી દીધા છે પાછા. એ બચ્ચા મોટા મોટા થોડા થોડા થઈ રહ્યા હતા એમાંથી વહી ગયા છે. બીજા વાર ઈંડા પણ પાછા વ્હાઈટે મૂકી દીધા છે, એ પણ તમને દેખાડી દઉં. નીચે ઈંડા છે વ્હાઈટના. જો આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ તો મસ્ત હાલે છે અત્યારે. આમ ઘણા કબૂતરના ઈંડા છે, બચ્ચા ઈંડા બસા છે બધાયનો. અહીંયા આપણે જંગલીને પણ અત્યારે આંખોનો પણ રોગ છે મિત્રો, ઉનાળો છે એટલે ગરમી પડે એટલે આંખો પણ આપણા કબૂતરને આવે છે ઘણાને. અહીંયા આપણું બાડું કબૂતર બેઠું. તો બાકી અહીંયા જોડ ઈંડા પર છે એક, આવું કંઈક છે. બધા કબૂતરની બ્રીડિંગ પ્રોગ્રેસ ચાલે છે, પ્રોગ્રેસ સરસ. અને આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ પણ એક વીડિયો બનાવી નાખશું. તો અહીંયા આપણો કોકટેલ અમે આમ બેટિંગ કરી દીધો છે, એ પણ તમને દેખાડી દો. ચાલો સો મોટા કોકટેલને બીજી વાર જોઈ લો. આપણે આમ બેટિંગ કરી દીધો છે, પાંજરા તો નલી અહીં લઈ લીધો છે આપણા કોકટેલને. જો મિત્રો આપણે સીસટ વગાડી, કોકટેલ પણ સીસટ વગાડે. જો આવશે કે આપણે કોકટેલ. તો બસ મિત્રો આજનો વીડિયો પૂરો કરી નાખીએ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરી, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળ. બાય.